P D ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય અમરમાં, જય મુરલીધર. આજની સભાના આહિર સમાજના પ્રમુખ, જોકે એમાં ક્યાંય મેરાણભાઈ આપણે સમસ્ત બોલતા જ નથી, આખા બધામાં બધાના પ્રમુખ છે. બાપાએ હતા, પેથલજી બાપાએ અને જવાહરભાઈ, એવા આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડા, હમણાં જેમણે વાત કરી એવા માજી મેયર ભાઈ શ્રી પ્રદીપભાઈ ડવ, હરદેવભાઈ, પ્રભાતભાઈ કોઠીવાર, મેરામણભાઈ ભાટુ, વનરાજભાઈ કોઠીવાડ, નરેન્દ્રભાઈ ડવ, રામભાઈ હેરભા, લાભુભાઈ, મોહન બાપા, રાજુભાઈ ડાંગર, જામનગરથી પધારેલ મારખીભાઈ, વિપુલભાઈ ડવ, અર્જુનભાઈ ડવ, જયસંગભાઈ, ગોબરભાઈ નકુમ, ભરતભાઈ, રઘાભાઈ, કાથડભાઈ, જેમણે સારી વાત કરી એવા હમણાં જુસ્સો વધારી દીધો એવા હરદેવભાઈ આહિર, કેશોદથી પધારેલા પીડીભાઈ ડાંગર, મેરામભાઈ, મેઘાભાઈ, સમસ્ત આહિર સમાજના વડીલો, મોરબીઓ, ભાઈઓ અને બહેનો, સામાજિક જ્યારે મળ્યા હોય ત્યારે સામાજિકની વાત અને સમાજને એક તાતણે કેમ બાંધવો એના માટેનો સૌ કોઈ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આપ સૌને ખબર છે કે ભગવાન કૃષ્ણ જ્યારે ગોકુલ મથુરામાંથી આવ્યા ત્યારે કચ્છ, દ્વારકા આ વિસ્તારમાં ને એમની સાથે જે આહીરો આવ્યા એ જે વિસ્તારમાં રહ્યા એ વિસ્તારની એને સાપ પડી. મચ્છુ કાંઠે રહ્યા હોય તો મસોયા, સોરઠમાં એ વખતે દ્વારકાથી લઈને સોમનાથ સુધી સોરઠિયા, પ્રાથારમાં રહ્યા હોય પ્રાથરિયા, વાગડમાં હોય વાગડિયા. અને એક વિચારીએ તો એક વ્યવસ્થાનો ભાગ હતો એ, જે તે વિસ્તારની સાપ પડે અથવા સગાઈઓને એ વખતે દાખલા તરીકે આદરી ગામ મારા બાપ દાદાનું, તો આદરી ગામમાં કેટલા ગામમાં સગાઈ કરતા અથવા વ્યવહાર, તો કે 24 ગામમાં, આદરી સોવીસીની. અને સોવીસીના પ્રમુખ નક્કી કરે ને કંઈક તકલીફ પડે તો એ પ્રમુખ છે, એ પટેલ છે, એ સોવીસીના, એ નવાબ પાસે જઈને વાત કરી આવડાવે. અને એથી વધારે છતાં કોઈ ગામમાં બાજુનું ગામ હોય તો પણ ત્યાં વ્યવિચાર ન થતું. કારણ શું?
તો કે સારા હાંસતા પ્રસંગો હોય, કોઈને ત્યાં મરણ હોય કે લગ્ન હોય, જાનું પણ ગાડામાં લઈને જવાનું હતું. સુખી માણસ પાસે ઘોડી હોય, બાકી બળદ ગાડા, બાકી પેદલથી જવાનું. ત્યારે સવારે નીકળે માણસ, સાંજે પાછો ઘેર પહોંચી જાય. એવડી એની સોવી હોય ને એટલામાં જ એમનો વ્યવહાર હોય. એ આખા ગુજરાતમાં જોઈ તો આહિર સમાજ હોય, જોઈ તો અન્ય સમાજ હોય, એટલા માટે એ વખતે એ વ્યવસ્થા હતી. આજે એ વ્યવસ્થા ફોરેનમાં પણ દીકરા દીકરી ભણવાય જઈ શકે અને વેવિશાળે કરે. એટલે એ સુર બરાબર છે કે હવે જે ભગવાન કૃષ્ણ સાથે આવેલા આહિરો, એ તમામ આહિરો એક આહિર તરીકે જ ઓળખાય, એ સમયની માંગ છે. કારણ કે સમય એમ કે લોકશાહી દેશમાં કે જેમના મત વધારે, જેમની તાકાત વધારે, એમનું બળ વધારે, એમને જ કોઈ પૂછવાનું, એમની હારે જ કોઈ વાત કરવાનું. ત્યારે અલગ અલગ ફાંટામાં ફંટાઈ જવા કરતા એક થઈને રહેશે તો સમાજની ઓળખ છે એ કાયમી રહેશે. અને સમાજની એક ઓળખ રાખવા માટે પણ સમસ્ત આહિર સમાજે માત્ર આહિર સમાજ લખવાની પ્રેરણાની વાએ વાત કરી, એમને હું મારું સુર પુરાવું છું. સાથે અહીંયા વાત થઈ અમરમાની, રામબાઈ માની, ક્યાંક કંઈક કમ્પેરિઝન મધર ટેરેસાની. આપણા અમરમાં હોય, રામબાઈમાં હોય, યા તો આપણા સુરવીર દેવાયત બાપા કે ભોજા બાપા, એ અન્યથી કેમ જુદા પડે એમ દરેકના જીવનમાં જોઈએ તો અમરમાની વાત કરીએ તો હમણાં જ આપણને કોરોના કાળમાં બાપથી દીકરો દૂર ભાગતો તો દીકરાથી બાપ, બે ભાઈ હોય તો પણ સેવા કરવા માટે ના જાય, એ આપણે નજરે જોયેલું. બાકી આપણે ચોપડીમાં વાંચ્યું હોત તો કદાચ માનત નહીં. એમ રક્તપિત્યાની સેવા કરવી જીવનું જોખમ હતું, ખાલી સેવા નથી. એ જીવના જોખમ વખતે પણ ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને જેમણે સેવા કરી અને અસંખ્ય લોકોને એ રક્તપિત્યાની એ વખતનો જે રોગ હતો એમાંથી પાર પાડ્યા, એવા અમરમાને યાદ કરીએ આપણે. જોઈએ તો રાજા રજવાડાથી આજ સુધી હંમેશને માટે રાજા છે પ્રજાનું રક્ષણ કરે. કલેક્ટર એમ તમે કહીને તમે બંદોબસ્ત મેળવો યા તો તમે એમનું નિયંત્રણ કરો. જે વખતે રાજા પાસે પ્રજા જતી હતી એ વખતે જે તો દેવાયત બાપાને ત્યાં પણ રાજા છે ને, એ પોતાનું રક્ષણ માંગવા માટે રાણીવાસમાંથી એક અવાજ ઉઠ્યો કે મોઢે માનેલો ભાઈ એ દેવાયત બાપાને ત્યાં બાળક પહોંચી જાય તો એમનું રક્ષણ મળી જશે. કવડો એમનો વિશ્વાસ. અને એ વિશ્વાસ છે એ એમનો નથી થતો, એને માથાની હાટે મૂલવે ત્યારે એ વિશ્વાસ તો એટલે નામ છે. ભોજા બાપાની પણ કંઈક એવી જ વાત હતી કે જ્યારે આજે પણ પોલીસ થર્ડ ડિગ્રી કરે ને ગમે એવો ગુંડો તો માની જાય, અને એમને બદલે જ્યારે કોઈ રાજવંશને એ ઉતારો આપે અને એ ઉતારો આપ્યા પછી કોઈ સાડી ખાય અને એને પૂછવામાં આવે, એને બોલાવવામાં આવે, પોલીસ એ વખતની પણ કે જે કઈ વ્યવસ્થા હશે સરકારી રાજાની, એમણે એને પૂછે, માનતા નથી. અને એમ કહેવાય કે આપણે સૌથી કંઈક લાગી જાય ને, ખાલી આમ ઢીસણ ઉપર કંઈક લાગે ને તો પણ કળ ચડી જાય, 3 મિનિટ ભાનમાં ના રહીએ, એમ વધારે લાગી જાય તો. એમની ઉપર સાઈડે હલાવ્યા પછી પણ પોતે એકને બે વાત ના કરે પોતાની જિંદગી સામે. એક ઝાટકે કોઈ માર નાખે ને સહન થઈ જાય, પણ એવી રીતે સાયડી ચલાવતા કેવડી વેદના હશે. અને એ વેદના વખતે કોઈ એમને એમ કહે કે આ વેદના એ પોતે તો સુરવીર છે, મળદ માણસ છે એટલે સહન કરી જાય, પણ એના માને બોલાવો તો એ ભાંગી પડશે ને કહી દેશે. અમને એમના બા આવે છે અને એ પણ આમ સાંકેતિક ખાલી લોહીને આમ કરીને, વાહ ભોજો મારું દૂધ છે કે ચિંતા નથી, એટલે કે માનશે નહીં એની મને વિશ્વાસ છે. એવું એટલો પ્રોત્સાહિત કરનાર એ આહિરાણી માતા જ હોઈ શકે, એ સામાન્ય માતા ના હોઈ શકે. દેવાયત બાપાના વખતે એ એમની ઉગાના બાની પરીક્ષાઓ થાય, એમને ઉપર એમ કહે કે એ તમારો દીકરો જ હોય તો ના, એ નથી તમારો દીકરો, જો હોય તો આંખ ઉપર હાલી બતાવો અને એ બતાવે. એ માતા એ આહિરાણી જ હોઈ શકે. એવા વારસાને જાગૃત રાખવા માટે, એ વારસાને સાચવી રાખવા માટે માત્ર કોઈ ધૂણીને કે ધખીને કે કાલ્પનિક માતાજીઓની ભરમાર નથી. વાસ્તવિક જે માતાઓને ખોળે જન્મેલા એ આપણો વારસો છે અને એ માતાનો વારસો જાળવી રાખવા માટે અહીં ખાસ કરીને કહેવાનું કે મધર ટેરેસા એમણે પણ સેવા કરી, આમણે પણ સેવા કરી. પેલા વિશ્વ લેવલે એમનો ડે પણ ઉજવાય. આપણે શું કર્યું? તો કે આપણે એમનું આજની જનરેશનની ભાષામાં માર્કેટિંગ ના કરી શક્યા, કારણ કે આ સમય છે માર્કેટિંગનો છે. અને આગળ પણ જે લોકોએ એમના માટે ઉજાગર કરવા માટે પ્રયાસ કર્યો, સતત સતત વાત કરી, એ લોકોનું જ માર્કેટિંગ થાય. આપણી પાસે ગમે એટલા તાકાતવાળા માણસ હોય, પણ એમની જો કાળજી ના હોય, એમનું માર્કેટિંગ પૂરતા પ્રમાણમાં દરેક સમાજમાં ના કરી શકીએ, તો અઢારેય વર્ણને જેમણે સાથે રાખીને ચાલ્યા, અઢારેય વર્ણના માતા અમરમાં હોય, રામબાઈમાં હોય, કે જેમણે ભોજા બાપા કે દેવાયત બાપાનું ગર્વ લઈએ, એમણે એના પ્રાણ આહીરો માટે નહીં, રાજા રજવાડા માટે અથવા તો અઢારે વર્ણના નેતૃત્વ કરનારા માણસ માટે, એટલે બીજા લોકો માટે પ્રાણ આપ્યા છે, નહીં કે આહીરો માટે. એ પછી આપણે એમની યોગ્ય સ્ટેજ ઉપર વાત ના કરી શક્યા, ત્યારે અઢારે વર્ણમાં પણ આજે એવડો ગળા કાપ હરીફાઈ હાલે છે, ત્યારે આપણે આપણા બાપની વાત ના કરીએ, આપણે આપણી માની વાત ના કરીએ, તો આ સ્વાર્થના સમયમાં બીજા લોકો શું કામ એમને મદદરૂપ થયા પછી પણ એ વાત કરે, એટલે બહુ અફસોસની વાત નથી. બાકી આમ તો કામ તો બધા સમાજ માટે કર્યા છે, દરેક સમાજની ફરજ છે. અને અહીંથી કહેવાનું એમ, જ્યાં ઉજાગર થયા છે એવી જગ્યાએ અમરમાં પણ અન્ય દેશો સુધી પૂજાય છે. ત્યારે ગયા વખતે પણ વાત થઈ હતી એમના માટે કે કોઈ કહે તમને કે પરબ વાવડીમાં તો માનું મંદિર છે, અહીં કેમ નહીં? તો એમને કહેજો કે ગાંધીજી છે ને એ પોરબંદરમાં જન્મ્યા હતા, એમનો ગાંધી આશ્રમ છે ને એ અમદાવાદ છે ને એ વધારે માર્કેટિંગનું સેન્ટર છે પોરબંદર કરતા. એનો અર્થ એ નથી કે પોરબંદરને હાચવવું નહીં. અમારે અમરમાનો મોસાળ ગણો કે જન્મસ્થળ ગણો, એ જો શોભાવડલા છે અને એમનો કર્મ છે એ વાવડી છે, એમને પણ અમે નમન કરીએ છીએ, એમને પણ માનીએ જ છીએ. એ આથી વધારે ડેવલપ થાય એવી અમે અમરમાને પ્રાર્થના કરીએ. પણ સાથે સાથે જ્યાં એનો ઉછેર થયો છે એ જગ્યા પણ વિશ્વમાં પ્રસિદ્ધ થાય એમના માટેનો અમારો એક નાનકડો પ્રયાસ છે, ના કે અમારી કોઈની હારે હરીફાઈ છે. આ વાત કરજો, બાકી કાલે કોઈ એનો અર્થઘટન અલગ કરશે કે આહિર સમાજ છે એ તો એક માતાજીનું મંદિર છે, બીજું ના. અમે બીજું નથી કરવા બેઠા. અમે મંદિરોમાં મંદિરો કર્યા જ કરવા યા તો એમની સેવા પૂજા કે એના માટે માનવા કરતા એમનું જે કામ છે, એમની જે સેવા છે અને જે અમારો વારસો છે, એમને ઉજાગર કરવા માટે અમે શોભા વડલામાં ગયા વખતે પહેલી મિટિંગ કરી હતી મારા અધ્યક્ષસ્થાને, ત્યારે પણ આ વાતો થઈ. અને જ્યારે શ્રદ્ધાની વાત હોય, ધર્મની વાત હોય, ત્યારે ધર્મ સાથે કોઈ પણ વાત જોડી દો તો ચોક્કસ એ કામ થાય જ. વિશ્વાસથી પણ આગળ કોઈ હોય, વિશ્વાસ અવિશ્વાસ, એમ વિશ્વાસ શ્રદ્ધા અંધશ્રદ્ધા એ પાતળી બધી રેખાઓમાંથી પાસ થતું હોય. વિશ્વાસથી આગળ શ્રદ્ધા છે અને જ્યારે આપણી શ્રદ્ધા છે એ ચોક્કસપણે હોય કે આ થાય એવું કોઈને વિચાર આવ્યો ત્યારે પાર્લામેન્ટરી ચૂંટણી વખતે વિસાવદર મુકામે આહિર સમાજની એક મિટિંગ બોલાવી હતી. એ નાનકડી મિટિંગમાં ચર્ચા થઈ કે આ ઉજાગર કરવા જેવું છે, પણ આપણું કામ નહીં. એ દિવસે પણ એટલી જ વાત કરી હતી કે કોઈથી શરૂઆત થાય ને, એ દીવાસળીથી શિનગારી માનો ને તો મોટો ભડકોય થાય, તાપ થાય, એક દીવામાંથી અનેક દીવાઓ થાય. આપણે આ કામ પણ કોઈ તમે એક સંકલ્પ કરો, ચૂંટણી પછી આપણે મળશું અને આને ઉજાગર કરવા માટેનો યથાયોગ્ય પ્રયાસ કરશું એવું શોભા વડલાના લોકોને ખાતરી આપી હતી. અને ચૂંટણી પછી રિઝલ્ટ ના મળ્યું, પણ આ લોકોએ તો રિઝલ્ટ બતાવ્યું છે. જો આ બેઠા એને પુષ્કળ રિઝલ્ટ બતાવ્યું છે. જે પાર્લામેન્ટ વખતે પણ સૌરાષ્ટ્ર કચ્છમાં 4.5 લાખ મતોમાં 18 વર્ણે આપ્યો હતો, પણ સમાજ છે એમણે વિશેષ કામગીરી કરી છે, એટલે પણ અહીંયાથી બિરદાવું છું ને એમાંથી શરૂઆત આ વાતની થઈ હતી. અને એ ઇલેક્શન પછી ગયા વખતે આપણને મળ્યા ત્યારે ચર્ચાઓ કરી. ચર્ચાઓમાં પ્રદીપભાઈએ ઘણી બધી સારી વાતો અને પાયાની વાતો કરી કે ભાઈ એમનું બજેટ એમને કરવાનું તો કેટલાનો ખર્ચ થશે. મારી વાત તો એવી છે કે મંદિર છે એ નાનું બને કે મોટું બને એ તો લોકોની શ્રદ્ધા ઉપર હશે, પણ સમાજ છે એમને એક તાતણે બાંધવાનું માધ્યમ થાય અને સમાજ એક તાતણે બંધાય એમના માટેની કલાગીરી આપ સૌએ કરવાની છે એવી મારી વિનંતી છે. અને એના માટે એક ટ્રસ્ટની વાત થઈ હતી. મને થોડા સમાચારો મળ્યા કે ભેસાણ અને વિસાવદર બે તાલુકામાંથી અમુક લોકોને પસંદગી કરી છે ટ્રસ્ટની. હજુ પણ સમય સમયે જેવા લોકોની જરૂર પડે એવા લોકોને ટ્રસ્ટમાં સમાવતા જવા જોઈએ. અને એ ટ્રસ્ટ છે એમના મુખ્ય માણસો હોય 21 કે 11, એ વારંવાર મળી શકે. આખો સમાજ છે એ વારંવાર ના મળી શકે. પણ એમના માટે પણ એક વિચારણા થઈ હતી કે વાર્ષિક જેમ અષાઢ મહિનાની બીજના દિવસે પરબ વાવડી એક મેળો ભરાય મોટો, એમ આપણે પણ કોઈક એક વાર નક્કી કરીએ અને એ વારના દિવસે આપણને સાંજથી શરૂઆત કરીએ, પ્રસાદ લઈને છૂટા પડીએ, તો એક જ્ઞાતિનો આત્મીયતા જ્ઞાતિ મળશે, ઉજાગર થશે અને એક સિલસિલો સારું થાય. જો શરૂ થાય, ઉજાગરો થાય, ઉજાગર થાય તો દાનની સરવાણી તો આપોઆપ શરૂ થઈ જાય. અને આપોઆપ સરવાણી કરવા માટેનો આ એક પ્રયોગ છે, કારણ કે ધાર્મિકતા સાથે, મા સાથે જોડાયેલો છે. ત્યારે આપણને કંઈક મા મહિનાની કઈ આપણને નક્કી કર્યું હતું માસ્તર તે દિવસ બીજ ને?
બીજ, બીજ.
બીજ, બરાબર છે. હે?
મહાબીજ.
મહાબીજ. એ મહાબીજ નક્કી કરી હતી. મહાબીજના દિવસ અમે પછીથી જ્યારે આવે ત્યારે એનો પ્રચાર વધારે થાય, વોટ્સએપના માધ્યમથી પણ, ફોનો કરીને પણ. એ દિવસે આપણે એમને અહીંયા જે મેળો છે એ માને પગે લાગવા, દર્શન કરવા આવવું અને એક સંતવાણીનો હરદેવભાઈ જેવાને કહીએ એટલે સંતવાણી છે, સમાજમાં ખૂબ મોટા પ્રમાણમાં કલાકારો, સારા કલાકારો છે, એ સંતવાણી કરે અને એ દિવસેની એમની ઉજવણી થાય, જેનાથી એક ઉજાગર થાય કે માનો આ મૂળ સ્થળ છે. તો મને એમ લાગે છે કે ફંડ ફાળો છે ને એ તો આપોઆપ એની સરવાણી ચાલુ થઈ જાય. પણ શરૂઆત છે કોઈને કોઈ રીતે કરવી જોઈએ, કારણ કે આપણે તો કૂતરું કરડે કે સાપ કરડે ને તો પણ વાસરા બાપાને ત્યાં જઈએ અને જવાર મેલીને કે 3 દિવસની ઓધી, 6 મહિના બહાર ન જવું. મતલબ શું હતું? તો કે એક વખત વિજ્ઞાન નતું, એક વખત વિજ્ઞાન નતું. જેમ કોરોનામાં હમણાં રસી નથી, એ વખતે કોઈ આપણી પાસે ઉપાય નતો. ત્યારે કોઈ એક સમજદાર માણસે શરૂ કર્યું કે 6 મહિનાની ઓધી એટલે 6 મહિના આરામ કરવાનું, ઘરમાં રહેવાનું, હવામાં જઈશ તો વાયરલ થાય. 3 દિવસની ઓધી એટલે વાયરલ ના લાગે. આ એમની એક સમજ હતી. એમને સમય જાતા ધતિંગતામાં પણ ખરેખર પરિવર્તન પણ થયું. પણ એ એટલા માટે નહોતું આવ્યું, આ એટલા માટે આવ્યું હતું કે એમને શ્રદ્ધા સાથે જો આપી દી વાસરા બાપાના ત્યાંથી, તો એ એટલા દિવસ માટે ઓધી એટલે આરામ કરવાનો, ક્યાંય નીકળે નહીં, એટલે હવા લાગે નહીં, એટલે પેલો જેની વાયરસ છે, લાળ છે, એ આખા શરીરમાં ફરી ના વળે. આ પ્રયોગો જે છે એ પ્રયોગો ભારત વર્ષમાં આપેલા જે આજ સુધી હાલે. બાકી હું કોમેન્ટ સાથે ક્યારેક ક્યારેક મેરામણભાઈ એવું કહું કે આજના જે ડોક્ટર છે ને, સાપ કરડે, આપણે ભણવામાં આવતું કે સાપ છે એ લગભગ 4% ઝેરી છે, 96% બિનઝેરી છે. જે સાપની દવા કરનાર ડોક્ટર છે એ 40,000 ને 20,000 રૂપિયા પેલા મુકાવે છે, રાઈટ? હવે 100 જણાને તમે જ્યાં જઈને રજિસ્ટર જો, 100 જણા પાસે 40,000 મુકાવી દીધા, પછી પાસા કેટલાને આપ્યા? તો કે 0. તો ભુવા ઈ કે આ નક્કી એ પણ કરવું પડશે. વિજ્ઞાનની પાછળ ગાંડા થઈ જાય અને વિજ્ઞાન છે એમનો દુરુપયોગ થવા વળગી જાય. તો હમણાં ખ્યાતિ હોસ્પિટલમાં જોયું, એવું જ વિજ્ઞાનમાં બેટી બચાવો બેટી પઢાઓ કહેવાનું કારણ શું કામ ઊભું થયું? તો કે વિજ્ઞાન આવ્યું ને પેલા ખબર પડી જાય કે દીકરો છે કે દીકરી, એટલે દીકરી હોય તો દૂર કરી દે. વિજ્ઞાન છે જેને વાપરતા ના આવડે, કોઈ પણ વસ્તુ એના માપદંડથી અતિ થઈ જાય એ ઝેર થાય. પાણી પણ પીવા માટે જોઈએ, પણ જો એમાં ડેમમાં પડીએ કે કુવામાં પડીએ તો મરી જવાય. એમ વિજ્ઞાન છે એ પણ આ દીકરીઓનો જે ઘટાડો કરનાર હોય તો એક વિજ્ઞાનનું કારણ છે, જેના લીધે અમીર લોકો, જેના લીધે જે જ્ઞાતિઓ ઉચ્ચ વર્ણમાં છે એમને ત્યાં દીકરીનો ઘટાડો છે, એ જ ઘટાડો આદિવાસીમાં કે મુસ્લિમમાં યા તો સામાન્ય પ્રજામાં નથી. મતલબ કે વિજ્ઞાનનો એમણે દુરુપયોગ કર્યો છે. સવાલ એમ છે કે જે સમયે જે પણ વસ્તુની જરૂર પડે એમને એ આપણે અહીંયા 18 વર્ણનની વાત કરીએ છીએ ત્યારે અહીંયા હમણે પેલા જમનભાઈ ને પ્રજાપતિ સમાજમાંથી, અન્ય સમાજમાંથી પણ એ પ્રયાસ કરે છે કે અહીંયા દેવીનું મંદિર થાય, તો કોઈ આપણે પ્રેરણા લીધા જેવું છે. લેવા પટેલ સમાજ છે, ખોડલધામથી આખા સામાજિક એકત્રીકરણ થાય અને ઇલેક્શનના આગલા દિવસે ત્યાંથી જ જે નિર્ણય થાય તે આખા ગુજરાતમાં લાગુ પડે છે. એ જ રીતે ઉમિયાજીમાં પણ થાય. એ માતાજીઓ છે, એ દેહારી માતાજીઓ ને એમણે વ્યવસ્થાના ભાગમાં જોડ્યા છે. તો મારી આપ સૌને વિનંતી છે કે આપણે તો રિયલ આપણી જ માં, એમના જેનો આપણે વારસદાર છે, એમના નામથી એવા અમરમાં કે જેમણે સોશિયલ કામ કર્યું, કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, કોઈ ધોરાદાકાની વાત નથી, એવા માં આપણે વૈજ્ઞાનિક લોકો હોય ત્યાં પણ અમરમાની વાત કરી શકીએ. આપણે કોઈ પણ ક્ષેત્રમાં હોય તો અમરમાની વાત કરી શકીએ, દેવાયત બાપાની વાત કરી શકીએ, આપણે ભોજા બાપાની વાત કરી શકીએ. એવડા સેવાભાવી લોકોનો વારસો જાળવવામાં ત્યારે આપણને અંધશ્રદ્ધા લાગે છે કે આ મંદિર બનાવો તો અંધશ્રદ્ધા છે. તો તમે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા કોને કહો એ પણ તમારે નક્કી કરવું પડશે.
આ વાત કરશો ત્યારે કોઈ તમને કહેશે કે આવા સમયમાં પણ તમે હજુ મંદિર બાંધો. અરે, મંદિર બાંધીને પણ સમાજને બાંધનારા લોકો છે, એમાં સારી વાત છે, તો પ્રેરણા પણ લેવી જોઈએ. તો અહીંયા તો આપણો જે વારસો છે, જેના વારસદાર છીએ, એમના નામથી આપણે એકત્રીકરણ કરવાનું છે, એમના નામથી સમાજને ભેગો કરવાનો છે. એટલા માટે ગયા વખતે એક વાત નક્કી થઈ કે આ ટ્રસ્ટ છે એ આહિર સમાજ પૂરતું ટ્રસ્ટ રહેશે, આહિર સમાજના લોકો જ ટ્રસ્ટીઓ બને. એ માતાજી છે એ અઢારે વર્ણના છે, અહીં દર્શન કરવા આવે, સાંસ્કૃતિક કાર્યક્રમમાં આવે, એ અઢારે વર્ણ આવે મહાબીજના, પણ જે એમને સંચાલન છે એ આહિર સમાજ કરશે. એની શરૂઆત બીજા લોકોએ આપણે શીખવાડી છે, કારણ કે ભગવાન કૃષ્ણના વંશજો છે, પણ ધ્વજા ચડાવવી હોય તો આપણું હાલતું નથી, ત્યાં બીજા કોક પાસે જવું પડે. અને મોટી મોટી વાતો કરીએ ફાંકા ફોજદારી, પણ હજુ એ ટ્રસ્ટ પણ આપણી પાસે નથી, નથી ભાલકા તીર્થ. ઠીક છે, ધાર્મિક રીતે ચાલે, એમનો આપણો વિરોધ નથી, પણ એક બીજ વાવીને પ્રયાસ કરીએ આપણે મા અમરમાના નામથી કે આહિર સમાજનો એક ટ્રસ્ટ બને અને એમના મારફતે અભણ શ્રદ્ધાવાન હોય, જો તો એ શ્રદ્ધામાં ના માનતો હોય, એ શિક્ષણમાં માનતો હોય તો એના મારફતે શિક્ષણની વ્યવસ્થા પણ સમય જતા કરાવડાવીએ, સમય જતા આરોગ્યની વ્યવસ્થા કરાવડાવીએ. અત્યારે મંદિરની વાત છે તો મંદિરની વાત કરીએ, એક વખત શ્રદ્ધા બાંધીએ, એક વખત મંદિર બાંધીએ, એક વખત સમાજને બાંધીએ સાથે. આ ઉમદા વિચાર શોભાવડલાના લોકોને અને આ વિસ્તારના લોકોને આવ્યા, એમાં ચરિતાર્થ કરવા માટે આપ સૌ આજે પધાર્યા છે ગુજરાત આખામાંથી. હજુ પણ સમય સમયે જે સ્નેહ મિલન થાય ત્યારે આથી પણ વધારે સંખ્યામાં લોકો આવે. વર્ષમાં કમસે કમ એક કે બે વખત બાકીના ટ્રસ્ટીઓ છે એ સતત એની ચિંતા કરે અને કેવી રીતે કરવાનો એ પ્રોગ્રામ છે એ કરે. મંદિરનું બાંધકામ હોય તો એ તો આર્ટિકલ માણસ હોય, જે કંઈ એન્જિનિયર હોય, એમનું કામ છે. એટલે એમની પાસેથી એ બધા મંદિર કેટલું બાંધવું, કવડું બાંધવું. પણ હરદેવસિંહભાઈએ જે વાત કરી એક બહુ સારી કરી કે પેલા કેટલું ફંડ થાય એ પણ થોડું જોઈએ, જેથી કરીને અધવચ્ચે જઈને ક્યાંય લટકાઈ જાય એવું કામ પણ ન કરીએ, અથવા એટલા અતિ અતિ કોઈ પણ સારું નહીં, એટલે અતિ ઉત્સાહમાં આવવા કરતા કે જેને બેઝ કહેવાય, બેઝ છે એ સારામાં સારો બેઝ કરીને જેટલું ફંડ આપણી પાસે ઊભું થાય એ પ્રમાણે આની વ્યવસ્થાઓ કરીએ. સાથે સાથે આપણને સમાજને જોડવાની વ્યવસ્થાની વધારે ચિંતા છે, એટલે સમાજની જોડવાની વ્યવસ્થા કરીએ અને એમ કરીને શોભાવડલાથી વિસાવદર તાલુકો અને ભેસાણ તાલુકોને આગળ જતા ગુજરાત આખું આ ટ્રસ્ટના નેજા નીચે જોડાય અને ધાર્મિકતા સાથે આપણો મા અમરનો માનવ વારસા સાથે આપણા બધા જ જે કોઈ થયા છે આજ સુધીના સુરવીરો ઘણા બધા છે, એટલા નામો તો એનું માર્કેટિંગ આપણા સુધી થયું અથવા તો આપણા સુધી પહોંચ્યું. અરે અસંખ્ય લોકો આપણામાં એવા પણ છે કે જેની વાત આપણા સુધી પહોંચી પણ નથી. એ બધાનો વારસો જાળવવા માટેનો અહીંયાથી પ્રયાસ થાય અને ગુજરાતમાં એક અમરમાના નામથી આહિર સમાજ એકતા તણે બંધાય અને એમનો સર્વાંગી વિકાસ થાય એવી ભગવાન મુરલીધરને પ્રાર્થના સાથે વિરમું છું. જય મુરલીધર, જય અમરમા.
P D ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.